સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 5મી જાન્યુઆરી 2026 અને વાર છે સોમવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે પોષ મહિનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, પુષ્ય નક્ષત્ર, વિષકુંભ યોગ, કર્ક રાશિનો ચંદ્ર, ધનુ રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે 8:31 થી 9:51 સુધી છે. યમગંટ 11:12 થી 12:32 સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્ર, શુભ કાર્ય અને શુભ યાત્રા કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ. વાલા મિત્રો, તેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત નો સમય બપોરે 12:11 થી 12:54 સુધી છે. આ સમય ઉત્તમ છે. તેમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા તમે કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય, આજના ઉપાયની અંદર વહેલી સવારે તમારે સ્નાન કરવા જાઓ ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની છે. હળદર નાખી પાણીને હલાવી દેવાનું છે. હળદર મિક્સ થયેલું પાણી હોય તેનાથી જ તમારે સ્નાન કરવાનું, નાહવાનું છે. એકવાર નાહવાનું કાર્ય પતી જાય તમારું, ત્યાર પછી વસ્ત્ર ધારણ કરી લો અને વસ્ત્ર ધારણ કર્યા પછી તમે કપાળની અંદર દૂધનો ચાંદલો કરવાનો છે અને નાભી પર દૂધનો ચાંદલો કરવાનો છે. ફરીથી કહું છું, દૂધનો ચાંદલો કપાળમાં અને નાભી પર બે જગ્યાએ કરવાનો છે. વાલા મિત્રો, આ કાર્ય પતી જાય, મહાદેવજીના મંદિરે જવાનું, દૂધ અને જલથી ભગવાન શિવનો અભિષેક કરવાનો. અભિષેક ન થાય તો માનસિક સ્મરણ કરી લેવાનું છે. વાલા મિત્રો, આટલું કાર્ય પતી જાય ત્યાર પછી સાયંકાળ થાય, સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા, એક કાકભૂષણજી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. વાલા મિત્રો, રાત્રે સુતા પહેલા પોતાની પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ત્યાર પછી ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. વાલા મિત્રો, આ તો આજનો ઉપાય. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 5મી જાન્યુઆરી 2026 સોમવારના દિવસે છે, એવા બધા જ વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું છે. પણ સાથે સાથે સૂર્યાસ્ત થઈ ગયા પછી સંધ્યા કાળે વાલા મિત્રો, નાના નાના બાળકોને દૂધમાંથી બનેલી વસ્તુ ભેટ આપવાની છે. દૂધમાંથી બનેલી વસ્તુ ભેટ આપવાની, અથવા દૂધ પૌવા બનાવીને આપશો તો પણ ઉત્તમ પરિણામ મળશે. વાલા મિત્રો, એ સાથે ગાયોને ઘાસનું દાન આપવાનું છે. અને છેલ્લું કામ, કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો લોટ દાનમાં આપવાનું છે. બસ આટલું કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થવાનું છે. વાલા મિત્રો, જેમની મેરેજ એનિવર્સરી 5મી જાન્યુઆરી 2026 ને સોમવારના દિવસે છે, એવા વાલા મિત્રો સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ મેળવવાના અને ત્યાર પછી સૌથી પ્રથમ ગૌશાળાએ જવાનું, ગાયોને ઘાસનું દાન કરવાનું છે અથવા ઘાસ ખવડાવવાનું છે. ત્યાર પછી બીજું કોઈ કાર્ય એ છે કે કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા કોઈ પણ બ્રાહ્મણને ઘઉંના લોટનું દાન કરવાનું છે. સાથે સાથે તમારે ચોખાનું દાન કરવાનું છે. આ બે વસ્તુનું દાન અવશ્ય કરો. જો શક્ય હોય તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્રનું પણ દાન કરજો, બહુ ઉત્તમ પરિણામ મળવાનું છે. તો વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે, સાથે સાથે યુટ્યુબ પર પણ છે. મારા યુટ્યુબ ચેનલનું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો, સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો. જ્યારે જ્યારે હું વિડીયો મૂકીશ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તરત જ તમને વિડીયો જોવા મળશે. તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, બેલ આઇકન દબાવવાનું પણ ના ભૂલતા. મારું ફેસબુક પેજ છે જેનું નામ છે Dushyant pathak, એને ફોલો કરજો. અને વાલા મિત્રો, મારા બધા જ વિડીયોને લાઈક અને શેર કરજો. મારા વિડીયો જેટલા શેર થશે એટલા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે, એને પણ આ વિડીયોથી લાભ થશે. તો વાલા મિત્રો, સૌપ્રથમ ફરીથી પણ એકવાર કહી દઉં, દર વખતે કહું છું, આ 24 કલાકની વાત નથી કે તરત જ રિઝલ્ટ મળી જશે, નહીં મળે. સતત નિયમિત રીતે ઉપાય કરશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી વાલા મિત્રો, તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે. તો ફરીથી નવા વિડીયો મળીશું, ત્યાં સુધી સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ.